હલો, આજે હલો, આજે આજનો પવિત્ર દિવસ એટલે કે ગણપતિ મહોત્સવ, ઠાકોરજી મહારાજની પધરામણી અને બીએપીએસ મંડળ સ્વામિનારાયણ દ્વારા ધૂનનું આયોજન. એટલે આવે આપણે બધાને આવી ત્રિવેણી સંગમનો આજ લાભ મળવાનો છે. એટલે જેટલા પણ આપણે ભગવાન પાસે કાલાવાલા કરીએ અને ભગવાનનું જેટલું ભજન થાય, આપણે જેટલો ટાઈમ થાય, કલાક દોઢ કલાક, જેટલી મજા આવે એટલે આપણે ભગવાનના ગુણગાન ગાવાના છે. એટલે કોઈ બેસી નહીં રહેતા, આપણે બધા ભગવાનની ધૂનમાં જોડાઈશું.
નમો ગણેશા નમો હનુમંતા.
નમો ગણેશાય નમો હનુમંતા.
નમો ગણેશા નમો હનુમંતા.
નમો ગણેશાય નમો હનુમંતા.
દોનો યોધામાં કોણ બળવંતા?
બે યોધામાં કોણ બળવંતા?
દોનો યોધામાં કોણ બળવંતા?
બંને યોધામાં કોણ બળવંતા?
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશાય નમો હનુમંતા.
ગણેશજી કહેશે મારે સુરમાના લાડુ.
ગણેશજી કે છે મારે સૂર્યમાના લાડુ.
ગણેશજી કહેશે મારે સુરમાના લાડુ.
ગણેશજી કે છે મારે સૂર્યમાના લાડુ.
હનુમાનજી કહેશે તેલ ચડે તાજું.
હનુમાનજી કે છે મારે તેલ ચડે તાજું.
હનુમાન કહેશે મને તેલ ચડે તાજું.
હનુમાનજી કે છે મારે તેલ ચડે તાજું.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
દોનો યોધામાં કોણ બળવંતા?
બંને યોધામાં કોણ બળવંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
દોનો યોધામાં કોણ બળવંતા?
દોનો યોદ્ધામાં કોણ બળવંતા?
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
નમો ગણેશ દેવ નમો હનુમંતા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
ખમા મારા, હે હે, ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
હું રે સૂતી મારા શયન ભુવનમાં,
હું રે સૂતી મારા શયન ભુવનમાં,
હું રે સૂતી મારા શયન ભુવનમાં,
હું રે સૂતી મારા શયન ભુવનમાં.
હે સાંભળો, હે હે સાંભળો મેં મોરલી નો સાદ, મોરલી ક્યારે વગાડી?
સાંભળો મેં મોરલી નો સાદ, મોરલી ક્યારે વગાડી?
ખમા મારા, હે હે ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
ખમા મારા નંદ જેના લાલ મોરલી ક્યારે વગાડે?
હે ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
ખમા મારા નંદ જેના લાલ મોરલી ક્યારે વગાડે?
વાયા ને વાદળયું મટ્યા.
વાયાને વાદળ ઉમટ્યા.
એવા વાયા ને વાદળ ઉમટ્યા.
વાયાને વાદળ ઉમટ્યા.
હે ગોકુળમાં, હે ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો, હે આવો સુંદર વર્ષા મળ્યા.
ગોકુળ મહાત્મ ક્યાં મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા.
એવા વાયા ને વાદળ ઉમટ્યા.
વાયાને વાદળ ઉમટ્યા.
હે તમે મળવાના આવો શા માટે?
તમે મળવાન આવો શા માટે?
હે તમે મળવાના આવો શા માટે?
તમે મળવાન આવો શા માટે?
એ નહીં આવો તો નંદજી આણ મળવા આવો, હે આવો સુંદર વર્ષા મળ્યા.
આવો નંદ આણ મળવા આવો સુંદર વર્ષા મળ્યા.
એવા વાયા ને વાદળ ઉમટ્યા.
વાયાને વાદળ ઉમટ્યા.
એવા વાયા ને વાદળ ઉમટ્યા.
વાયાને વાદળ ઉમટ્યા.
હે ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો, હે આવો સુંદર વર્ષા મળ્યા.
ગોકુળ મહાત્મ ક્યાં મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા.
એવા વાયા ને વાદળ ઉમટ્યા.
વાયાને વાદળ ગોકુળ માધવ ક્યાં મોર મળવા આવો સુંદર શામળિયા.
એ ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારવાલા.
તમે મને માયા લગાડી મારવાલા.
એને મને માયા લગાડી મારવાલા.
તમે મને માયા લગાડી મારવાલા.
હે ગાયોનો ગોવાળ મારો, ગાયોનો ગોવાળ મારો ગિરધર ગોપાળ છે, એને મને માયા લગાડી રે.
એ ગાયોનો ગોવાળ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
હે દ્વારકાનો નાથ હલો, દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા રે લગાડી રે.
એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારવાલા.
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 દ્વારકાનો એ હાલો, દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા રે લગાડી રે.
હે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારવાલા.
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 ગાયુંનો ગોવાળ મારો, ગાયુંનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, તમે મને માયા લગાડી રે.
હા, એ ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, તમે મને માયા લગાડી રે.
હવે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
મુરલી રે જળ જમના ને તીરે,
મુરલી રે જળ જમના ને તીરે,
એ મુરલી રે જળ જમના ને તીરે,
મુરલી રે જળ જમના ને તીરે,
એ વગાડે બળભદ્ર વીરે રે હાલો જોવાને જઈએ.
એ વગાડે બળભદ્ર વીરે રે હાલો જોવાને જાય.
વગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જઈએ.
એ વગાડે બળભદ્ર વીરે રે હાલો જોવાને જાય.
મુરલી રે જળ જમના ને તીરે,
એ મુરલી રે જળ જમના ને તીરે,
વેત ભરીને લીધો વાસનો કટકો,
હવે તો ભરીને લીધો વાસળીનો કટકો,
વેત ભરીને લીધો વાસનો કટકો,
મેં તો ભરીને લીધો વાસળીનો કટકો,
એની વાલે મુરલી બનાવી રે હાલો જોવાને જઈએ.
હે નિવાલે મુરલી બનાવે રે હાલો જોવાને જાય.
મુરલી રે જળ જમના ને તીરે,
મુરલી રે જળ જમના ને તીરે,
બગાડી બળભદ્ર વીરે રે હાલો જોવાને જઈએ.
હે વગાડે બળભદ્ર વીરે રે હાલો જોવાને જાય.
આવે છે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે આવે છે મારો હાલો ગોકુળમાં આવે છે.
આવે છે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે આવે છે મારો હાલો ગોકુળમાં આવે છે.
જેલખાનામાં જન્મ લઈને,
ખાનામાં જન્મ લઈને,
જેલખાનામાં જન્મ લઈને,
રામા જન્મ લે.
તો સીધો ગોકુળમાં સીધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
તો સીધો ગોકુળમાં સીધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે વાલો, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે
છે. વાસતણી ટોપલીમાં પ્રભુજી પોઢ્યા.
વાસતણી ટોપલીમાં પ્રભુજી પોઢ્યા.
વાસતણી ટોપલીમાં પોઢ્યા પ્રભુજી.
વાસતણી ટોપલીમાં પોઢ્યા પ્રભુજી.
હે વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે
છે. હે આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે
છે. ઝરમર ઝરમર મેહુલો વરસે.
ઝરમર ઝરમર મેહુલો વરસે.
હે ઝરમર ઝરમર મેહુલો વરસે.
ઝરમર ઝરમર મેહુલો વરસે.
હે મેઘ ગગનમાં ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે
છે. મેઘ ગગનમાં, મેઘ ગગનમાં, મેઘ ગગનમાં, મેઘ ગગનમાં ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
મેઘ ગગનમાં ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે
છે. આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે વાલો, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
જશોદામાં તમારો લાલ મને વાલો લાગે છે.
જશોદા માત મારો કાન મને વાલો લાગે છે.
જશોદામાં તમારો લાલ મને વાલો લાગે છે.
જશોદા માત મારો શ્યામ મને વાલો લાગે છે.
હું તો પાણી ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે છે.
તું પાણી ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે છે.
એ હું તો પાણીડા ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે છે.
તું પાણી ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે છે.
આવે છે. મારા મટકા, એ મારા મટકા, એ મારા મટકા ફોડી જાય, મને વાલો લાગે છે.
મારા મટકા ફોડે જાય મને વાલો લાગે.
હા કાનુડા, જશોદામાં તમારો લાલ મને વાલો લાગે છે.
જશોદા માત મારો લાલ મને વાલો લાગે.
જશોદામાં તમારો લાલ મને વાલો લાગે છે.
જશોદા માત મારો શ્યામ મને વાલો લાગે.
એ હું તો મહી વલોવા બેસું ત્યારે પાછળ પાછળ આવે છે.
તું વલો બેસો ત્યારે પાછળ પાછળ આવે છે.
છે. હું તો મહી વલોવા બેસું ત્યારે પાછળ પાછળ આવે છે.
તું વલો બેસો ત્યારે પાછળ પાછળ આવે છે.
છે. મારા મહિડા, મારા મહિડા, એ મારા મહિડા ઢોળી જાય, મને વાલો લાગે છે.
મારા મૈડા ઢોળે જાય મને વાલો લાગે.
જશોદામાં તમારો લાલ મને વાલો લાગે છે.
જશોદા માત મારો શ્યામ મને વાલો લાગે.
હું તો ગાયો દોવા બેસું ત્યારે પાછળ પાછળ આવે છે.
ગાયું દોવા બેસો ત્યારે પાછળ પાછળ આવે છે.
આવે છે. હું તો ગાયો દોવા બેસું ત્યારે પાછળ પાછળ આવે છે.
ગાયું દોવા બેસો ત્યારે પાછળ પાછળ આવે
આવે છે. મારા દૂધડા, એ મારા દૂધડા, એ મારા દૂધડા ઢોળી જાય, મને વાલો લાગે છે.
મારા દૂધડા ઢોળે જાય મને વાલો લાગે.
જશોદામાં તમારો લાલ મને વાલો લાગે છે.
જશોદા માત મારો લાલ મને વાલો લાગે. હરે રામ રામ સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ
અરે અરે, બધા ગાજો ભાઈ.
રામ રામ રામ.
હરે રામ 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 સીતા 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 રામ રામ રામ.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ
ઓમ નમઃ શિવાય, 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 ઓમ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બોલો રામચંદ્ર
ભગવાન કી જય, કનૈયા લાલ કી જય,
કૃષ્ણ ગજાનંદ ગણપતિ મહારાજની
જય, સહજાનંદ સ્વામી મહારાજની જય.
ઓમ નમઃ
પાર્વતી પતહે.
હર હર
મહાદેવ.